new gujarati channel યુટ્યુબમાં. સોમવતી અમાસ. આ વ્રત શ્રાવણ મહિનાની અમાસે કરાય છે. અમાસ સોમવારે હોય તો આ વ્રત મહાફળ આપે છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ શુદ્ધ થઈ ભગવાન શિવની અને પછી શ્રી વિષ્ણુની પૂજા કરવી. એકસો આઠ ફળ પીપળા સમક્ષ મૂકી પીપળાની પ્રદક્ષિણા કરવી. ફળ ન મળે તો સૂતરની આંટી લઈ પ્રદક્ષિણા કરવી. વ્રતના દિવસે ઉપવાસ કરવો. વ્રતની કથા વાંચવી કે સાંભળવી. એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બંને ઘણા ધાર્મિક હતા. તેમના આંગણે આવનાર ભૂખ્યું જતું ન હતું. એમને સાત દીકરા અને એક દીકરી હતી. સાતેય વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી અને તેમની સેવા પણ કરતી. દીકરીનું નામ જ્ઞાનવતી હતું. એક દિવસની વાત છે. એક મહાત્મા આંગણે પધાર્યા. વહુઓ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી. મહારાજે સાત વહુઓને સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે દીકરીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. આ સાંભળતા મા દીકરી આશ્ચર્ય પામી અને સાધુ મહાત્માને વિનંતી કરી કે હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીના બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે સાધુ બોલ્યા, જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા મા દીકરી રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરી અને આનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે. મહારાજા બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, પણ એક રસ્તો છે. સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે. સાધુ તો આટલું કહી ચાલ્યા ગયા. બધા વિચારમાં પડી ગયા કે કરવું શું? સિંહલ દ્વીપ પહોંચવું શી રીતે? ભયંકર જંગલો, સાગર, ખીણો, પહાડો ઓળંગીને જવું કઈ રીતે? જીવ જોખમમાં મૂકી જવા કોઈ તૈયાર ન હતું. આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો. ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા. સંકટ ભરેલો રસ્તો હતો. બંને જણ જંગલ, પહાડ, ખીણો પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા. બંને થાકી ગયા હતા. આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર પાર કરવાનો હતો. શી રીતે થાય? પ્રભુના જાપ કરતો ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા. આ ઝાડ પર ગીધના બચ્ચા રહેતા હતા. ગીધ આવીને બચ્ચાને કહેવા લાગ્યો, બાળકો, ખાવાનું લઈ લાવ્યો છું, ખાઈ લો. ત્યારે બચ્ચા બોલ્યા, આજે તો આંગણે અતિથિ આવ્યા છે, એ ભૂખ્યા છે, અતિથિ જમે પછી અમે જમીશું. આ સાંભળી ગીધે ભાઈ બહેનની પાસે આવ્યો, જમવાનું કહ્યું. બંને જણાએ જમવાની ના પાડી એટલે ગીધે દુઃખની વાત પૂછી. ભાઈએ માંડીને વાત કરી.
ગીધે કહ્યું, તમે ચિંતા ન કરો, જમી લો, હું તમને સાગરની પેલે પાર મૂકી જઈશ. ભાઈ બહેન પેટ ભરીને જમ્યા પછી ગીધની પીઠ પર બેસી ગયા. ગીધ સડાટ સડાટ કરતો ઉડ્યો. થોડીવારમાં બંનેને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. બંને જણાએ ગીધનો આભાર માન્યો. સિંહલદ્વીપ પહોંચી સોમા ધોબણના ઘરે આવ્યા. સાત માળની હવેલીમાં સાત દીકરા અને વહુઓ સાથે સોમા દોમદોમ સાહેબી ભોગવતી હતી. ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા. તન મનથી સેવા સોમાની સેવા કરવા લાગ્યા. સોમાએ બંનેની સેવાથી ખુશ થઈ સેવાથી પ્રસન્ન થયેલી સોમાએ તેમને આવવાનું કારણ પૂછ્યું. જ્ઞાનવતીએ બધી વિગતો વાત કરી. ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તમારું દુઃખ ભાંગીશ. બીજા દિવસે સવારે સોમા ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્ય બળે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામમાં આવી પહોંચી. બ્રાહ્મણ બ્રાહ્મણી ખુશ થઈ ગયા. એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયા લગ્ન લીધા. લગ્નના દિવસે જાન આવી. રૂડા સામૈયા કરી ઉતારા આપ્યા. ચોથો ફેરો ફરતા જ વરરાજા ઢળી પડ્યો. ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો. બધા કલ્પાંત કરવા લાગ્યા. એ વખતે તરત જ સોમાએ જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું. તરત જ વરરાજા આળસ મરડી બેઠા થયા. બધે આનંદ આનંદ છવાઈ ગયો. લગ્ન પૂરા થતાં સોમાએ વિદાય માંગી. બધાએ રોકાઈ જવા આગ્રહ કર્યો, પણ તે બોલી કે મેં કાળને મહાત કર્યો છે. પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આટલું કહી સોમા પવન વેગે સિંહલદ્વીપ પહોંચી ગઈ. ઘરમાં રોકકળ થતી જોઈ પરિસ્થિતિ સમજી ગઈ. ઘરમાં પ્રવેશતા જોયું કે સાતે પુત્રોના શબ પડ્યા છે. સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું. પીપળાની ચારે તરફ પ્રદક્ષિણા કરી. દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડતા જ પુત્રો જીવિત થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેમ તમારું વ્રત કરનારને સર્વને ફળજો. જય શ્રી કૃષ્ણ.